નમસ્કાર, જય ગાય માતા. જો આપણે દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ તો કરીએ છીએ, પણ પ્રાકૃતિક કૃષિમાં 5 આયામો મહત્ત્વના હોય છે, જેમ કે આચ્છાદાન, જીવામૃત, ઘન જીવામૃત, વાપસા અને મિક્સ પાક. આવી રીતના બધા આયામોને ધ્યાનમાં લઈને ખેતી કરતા હોય છે. કોઈ જાતના રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ કોઈ વસ્તુ વાપરતા નથી, સંપૂર્ણ ગાય આધારિત છે. એટલે અત્યારે આમ ગણો તો અમે આ કલમ છે 10 બાય 10 છે, કેસર કલમના ઝાડ વાવ્યા છે અને વચ્ચેની જગ્યા છે એમાં મિક્સ પાક તરીકે બટેટાનું વાવેતર કર્યું છે. 24 ઇંચની જાળી, 24 બાય 5 ઇંચ, 5 ઇંચે એક બટેટાનો કટકો અને આમ 24 ઇંચ, એવી રીતના બટેટાનું વાવેતર કર્યું છે. બટેટા પુષ્કળ પ્રમાણમાં બટેટાના મૂળમાંથી નાઇટ્રોજન મળે. જે આપણે કેસર આ કલમનું ઝાડ હોય એને નાઇટ્રોજનની જરૂર હોય. બે દ્વિદળ વનસ્પતિ છે, પણ કલમના ઝાડમાં નાઇટ્રોજન ફિક્સેશન નથી, બટેટામાં છે. તો એક બે સહજીવી પાક વાવવાનું કારણ એ જ કે બટેટાનું નાઇટ્રોજન પેલી કલમને મળે. એવી રીતના જો આ શાકભાજી છે, શાકભાજીમાં રીંગણી છે. આમાં રીંગણી માણસો એમ કે કોરાઝોન છાંટવી પડે તો જ રીંગણા સારા થાય. આમાં આપણે કાંઈ છટકાવ્યું નથી તોય કેટલો સ્પ્રે છે, ઓલો ફાલ છે. ખાલી આપણે સાસને જે વાત કરીએ આપણે કે 500 ml છાશ, 250 ગૌમૂત્ર અને 10 ગ્રામ જેટલો ગોળ, એનો સ્પ્રે કરેલો છે. આ કેસરના ઝાડ હજી ટૂંકમાં નાના નાના લીધા હતા અને હજી 6 મહિના જેવું થયું છે, 5થી 6 મહિના વાવેતર કર્યું એનું, તો એ સરસ મજાનો એમાંય ગ્રોથ સારો છે. એવી રીતના બધી શાકભાજી કરીએ છીએ. અને પાટિયામાં બટેટા હજી ટૂંકમાં 4 દિવસ થયા છે વાવ્યા છે, પણ હવે 2-4 દિવસમાં ઉગી જાય.
બરાબર
એનો વિડીયો પણ આપણે યુટ્યુબ ચેનલ ગામડીઓ ગુજરાતીમાં મૂક્યો છે, ફૂલ વિડીયો.
બરાબર
બટેટું કેમ વાવ્યું છે, કેટલાની જાળી છે, હું પટ આપ્યો છે.
બરાબર
બટેટામાં આપણે ગૌમય ભસ્મનો પટ આપ્યો છે, એટલે એ પણ માહિતી પૂરેપૂરી યુટ્યુબ ચેનલમાં મૂકી છે. યુટ્યુબ ચેનલ છે ગામડીઓ ગુજરાતી.
બરાબર.
અને મને વોટ્સએપ, હા
ડિસ્ક્રિપ્શનમાં તમારે આ ગામડીઓ ગુજરાતી ચેનલની લિંક આપવામાં આવશે, તમે જોઈ શકો છો.
હા,
અને બીજું છે કે આ બટેકા તમે શેના માટે કર્યા છે તે જણાવો અમારા દર્શક.
બટેટા અમે ગયા વર્ષે કર્યા હતા. ગયા વર્ષે સમયના અભાવે અમે બટેટાનું મૂલ્યવર્ધન નથી કર્યું, પણ આ વખતે અમે બટેટાનું મૂલ્યવર્ધન કરશું. જે ઝીણું ક્રશ આવે છે, બટેટાની સુરણ આવે છે ઝીણું ક્રશ, એ સુરણ બનાવવાનું છે. ત્યારબાદ બટેટાની વેફર, આવું બધું ગ્રાહકોને organic બટેટાની વેફર ક્યાંથી મળશે, તો એના માટે અમે પ્રયાસ કરીએ છીએ. તો બનતા સુધી આ વર્ષે આવું બધું કરીને મૂલ્યવર્ધન કરીને પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.